દીદી, માસી આવે છે.
લાગે છે તારી ખબર પડી ગઈ. બધી વાતો ફરીથી કહેશે.
કેમ અલી, ડોક્ટર બેનને બતાવ્યું કે નહીં? તપાસ બરોબર થવી જોઈએ. અને હા, કાર્ડ બનાવડાયું કે નહીં?
બ્લડ પ્રેશર, લોહીની ઉણપ, પેટનું અને બાળકનું હલનચલન સાંભળે છે ને? બે સોય ધનુરની લેવાની છે અને સો ગોળીઓ આયર્નની ખાવાની છે. અને હા, બાળકનો જન્મ હોસ્પિટલમાં જ થવો જોઈએ.
અને આરામ, સરખું ખાવું પીવું, અને હા, જરા એમની પાસે.
આખો દિવસ મજાક કરો છો તમે બંને. કેટલો ખ્યાલ રાખે છે માસી તમારા બધાનો. અરે, દવાખાનું છોડે વર્ષો થઈ ગયા, પણ હજી સુધી લોકોનો સાથ નથી છોડ્યો.
તમે બંને મારી મજાક ઉડાવો છો? મારું છોડો, આનો અને એના આવનારા બાળકનો વિચાર કરો.
રાષ્ટ્રીય ગ્રામીણ સ્વાસ્થ્ય મિશન. સ્વસ્થ ભારતની શરૂઆત થાય છે સ્વસ્થ પરિવારથી, તમારાથી.